ભરૂચ જિલ્લામાં હિન્દુ ધર્મના મહાન ગ્રંથોનું અર્થઘટન અને ગૌમાંસ ખાવાની અન્ય ધર્મના લોકોને પ્રેરિત કરતી પત્રિકા તૈયાર કરનાર મુફ્તીની પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી છે. ભરૂચ તાલુકા પોલીસ મથકમાં હિન્દુ સમાજની લાગણી દુર્ભાવતી પત્રિકા પેમ્પલેટમાં હિન્દુ મહાન ગ્રંથોના અધ્યાયો, શ્લોકો તથા સંસ્કૃત ભાષાના શ્લોકોનો મહાભારતના ગ્રંથોમાંથી વિવિધ મુદ્દાઓ ઉપર પેજ નંબર 1થી 18 તથા ગૌ અને ગૌવંશ હત્યા, મુસલમાન શું કરે છે તેવા વિષયો ઉપર હિન્દુ ગ્રંથોનું અર્થઘટન કરી ગૌમાંસ ખાવા અંગેની હિન્દુ સમાજને પ્રેરણા કરી હિન્દુ સમાજની લાગણી દુર્ભાય તેવું ગંભીર પ્રકારનું કૃત્ય કરી તેમજ હિન્દુ ધર્મના લોકોનું અપમાન કરવાના હેતુથી ઈરાદાથી ગૌ હત્યા તેમજ માંસ ભક્ષણ હિન્દુ સમાજ કહીને હિન્દુ ધર્મને બદનામ કરવાનું તેમજ લોકોને ગૌ માંસ ખાવાનું દુષ્પ્રેરણા કરી હિન્દુ ધર્મના લોકોનું અપમાનિત કરી બે ધર્મ વચ્ચે દુશ્મનાવટ અને લાગણી દુર્ભાવનું કૃત્ય કરનાર ભરૂચ તાલુકાના કંથારિયા ગામના ટીપુ સુલતાન કોલોનીમાં રહેતા અબ્દુલ અઝીઝ અહેમદ પટેલ સામે ગંભીર પ્રકારનો ગુનો દાખલ કરી હિન્દુ વિરુદ્ધ માનસિકતા ધરાવનાર મુફ્તીની તાત્કાલિક ધરપકડ કરી પત્રિકા તૈયાર કરવા માટે કોણે પ્રેરણા આપી, પત્રિકા ક્યાં ક્યાં વાયરલ કરી, કેટલીક પ્રસિદ્ધ કરાવી જેવા મુદ્દાઓ પર રિમાન્ડ મેળવવાની તજવીજ કરવામાં આવી હોવાનું નાયબ પોલીસ અધિક્ષક સી.કે. પટેલે માહિતી પૂરી પાડી હતી.
ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનના હદમાં આવેલ કંથારિયા ગામે આજથી 2 દિવસ પહેલા એક વ્યક્તિના હાથમાં એક પેમ્પલેટ ફરતું હાથમાં આવેલું. એ પેમ્પલેટમાં એવું લખાણ કરેલું હતું કે હિન્દુ ધર્મમાં ગૌમાંસ ખાવાનું હિન્દુ ધર્મના જે ગ્રંથો છે એ સમર્થન કરે છે. તેમજ એમાં હિન્દુના જે મહાન ગ્રંથો છે, મહાભારત, રામાયણ, એમાં પણ ખોટું અર્થઘટન કરીને એને આ પેમ્પલેટમાં અભિવ્યક્તિ કરેલી કે જેથી જે વાંચવામાં આવે તો હિન્દુ ધર્મ સાથે સંકળાયેલા લોકોની લાગણી દુભાય અને કોમી વૈમનસ્ય ફેલાય એવી હકીકત દર્શાવતું આ પેમ્પલેટ ફરતું ધ્યાન ઉપર આવતા ગઈકાલે ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનમાં આ સંબંધમાં ફરિયાદ આપતા ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો અને તપાસ દરમિયાન એવું જણાઈ આવેલું કે આ જે લખાણ કરેલું છે એ કંથારિયા ગામનો એક વ્યક્તિ છે, અજીજ અહેમદ પટેલ, કે જે એનું ઉર્ફે મુફ્તી તરીકે ઓળખાય છે. એ વ્યક્તિએ આવું લખાણ પેમ્પલેટ વાળું ફરતું સર્ક્યુલેટ કરેલું હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવતા એની ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે. અને આવું લખાણ લખવા માટે એને કોઈએ ઉશ્કેર્યો છે કે કેમ અને આવું લખાણ પ્રસિદ્ધ કરવામાં બીજા કોઈ લોકો પણ સંકળાયેલા છે કે કેમ, એ દિશામાં વધુ ઝીણવટપૂર્વક તપાસ કરવા માટે આજે આ આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી એના રિમાન્ડ મેળવવા માટેની ભરૂચ તાલુકા પોલીસે કાર્યવાહી હાથ ધરેલ છે.